હવે બંધ થયું.
ડીવાયએસપી છો તમે? હવે બોલો, શું કરો? તમે કોણ છો?
હું જગદીશ ચુડાસમા.
હા, કોણ? ડીવાયએસપી છો તમે? ડીવાયએસપી છો? ડીવાયએસપી છો?
લા લા મારી ગાડીમાં કાઢી
ડીવાયએસપી છો? તો પછી પ્રેમથી વાત કરીને મેં ફોન આપી દો,
બહુ ડાપણ નહીં કરવાનું.
ફોન આપી દો દાદા. હો, અહીંનો જ છું, કોન્સ્ટેબલમાં છું, અહીંયા જ છું.
અરે કોન્સ્ટેબલ, હું ડીવાયએસપી જગદીશ ચુડાસમા.
શાંતિથી આપી દો. હા, તો લાવો, ફોન આપી દો, ફોન આપી દો.
તું શું તું શું
ભાઈ, મેં કોઈ હાથ નથી ઉપાડ્યો, મારી પાસે વિડીયો છે.
આ પોલીસ તમારા પ્રાઇવેટ વ્હીકલ, અરે વિડીયો છે તો પ્રાઇવેટ વ્હીકલ ઉપર તમને પોલીસ લખવાનો અધિકાર છે?
મારી મારી વાત સાંભળો, એ એ મારી એ મારો પર્સનલ છે ભાઈ, એ મારો ઇસ્યુ છે, એ મારો ઇસ્યુ છે.
પર્સનલ નથી, સરકાર તમારી છે, સર્કલ તમારી છે, સર્કલ તમારા ઉપર ચાલે છે.
મેં લખ્યું ના લખ્યું એ મારો ઇસ્યુ છે. મારી પાસે વિડીયો છે, પબ્લિક જોડે છે, અહીંયા બધી પબ્લિક જુએ છે.
તમે હાથ ઉપાડો છો છોકરા ઉપર. અરે મીડિયા બોલાવીએ આપણે, મીડિયા નહીં બધું બોલાવે.
હા, મીડિયા બોલાવું છું. હા, મીડિયા, આ બધું આ જોઈ લો ભાઈ. હો, મીડિયા બોલાવો, મીડિયા બી આવે જ છે. મેં જ મીડિયા બોલે, મેં જ પોલીસને બોલાવી છે. પપ્પા પોતે ડીવાયએસપી તરીકેની ઓળખાણ આપે છે અને મને જોઈ લો, હે, આ જોઈ લો, આ મને માર્યું જુઓ.
અરે ભાઈ ઓળખાણ નહીં છે ભાઈ. અરે બધું તમતર સાબિતી આપો.
હા હા, બધું કરીએ. હા ભાઈ, આ દંડ લઈ લઈશ ભાઈ. હું મને નહીં કહેવાનું, દંડ લઈ લઈશ હું.
ગાડી અહીંથી હલશે નહીં તારી ભાઈ, ગાડી નહીં હાલે, ગાડી તારી નહીં હાલે, કહી દીધું ને એકવાર.
અરે કેમ ના હાલે? કેમ ના હાલે? કેમ ના હાલે? કેમ?
અહીંથી ઝાપટ મારે છે અહીંયાથી અમારા કર્મચારી ઝાપટ મારીને જાય.
અરે મારી ગાડી છે, મારી ગાડી છે, મારી ગાડી છે, મારી ગાડી છે, બરોબર?
અરે ભાઈ આ ગાડી નહીં હટે સાહેબ,
કેમ નહીં ખસે? હા, મારી ગાડી છે, મારી ગાડી છે, હું ખસાડી પોલીસ સ્ટેશન ફરિયાદ જ કરવી છે સાહેબ.
ચાવી ભાઈ.
હા ચલો, ફરિયાદ જ કરવી છે.